હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે રામાપીરનું, દ્વારિકાના નાથ આવો ને તમે અવતાર ધરી. રામાપીર તમે અવતાર લઈને આવો, ભજન નીચે લખેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય રામાપીર, જય અલખધણી. આવો આવો ને દ્વારિકાના નાથ, આવો ને તમે અવતારી. આવો આવો ને દ્વારિકાના નાથ, આવો ને તમે અવતારી. તમે રામદેવ બનીને નાના બાળ, આવો ને તમે અવતારી. તમે રામદેવ બનીને નાના બાળ, આવો ને તમે અવતારી. તમે ખારા સમુંદર વસ્યા હતા, તમે ખારા સમંદરમાં વસ્યા હતા. તમે અજમલ રાયને દર્શન દીધા હતા, તમે અજમલ રાયને દર્શન દીધા હતા. તમે વસને બંધાણા મારા નાથ, આવો ને તમે અવતારી. તમે વસને બંધાણા મારા નાથ, આવો ને તમે અવતારી. આવો આવો ને દ્વારિકાના નાથ, આવો ને તમે અવતારી. તમે રામદેવ બનીને નાના બાળ, આવો ને તમે અવતારી. તમે આવીને પરચા પૂર્યા હતા, તમે કુમકુમની પગલી પાડી હતી, તમે કુમકુમની પગલીઓ પાડી હતી. તમે પોઢિયા પારણિયા મોજાળ, આવો ને તમે અવતારી. તમે પોઢિયા પારણિયા મોજાળ, આવો ને તમે અવતારી. આવો આવો ને દ્વારિકાના નાથ, આવો ને તમે અવતારી. તમે રામદેવ બનીને નાના બાળ, આવો ને તમે અવતારી. તમે મીનળદેને ખોળે રમતા હતા, તમે મીનળદેવને ખોળે રમતા હતા. તમે ઉકળતી દેગ ઉતારી હતી, તમે ઉકળતી દેગ ઉતારી હતી. ભાંગ્યા વાંજિયાના મેણા આવો તમે અવતારી. આવો આવો ને દ્વારિકાના નાથ, આવો ને તમે અવતારી. તમે રામદેવ બનીને નાના બાળ, આવો ને તમે અવતારી.
તમે ઘોડીલાને હઠ લીધી હતી, તમે ઘોડીલાની હઠ લીધી હતી, તમે દરજીને પરસો આપ્યો હતો, તમે દરજીને પરસો પૂર્યો હતો. ઘોડા આકાશે ઉડાડ્યા મારા નાથ આવો ને તમે અવતારી. ઘોડા આકાશે ઉડાડ્યા મારા નાથ આવો ને તમે અવતારી. પેલો વણઝારો જૂઠા વેણ બોલ્યો હતો, પેલો વણઝારો જૂઠા વેણ બોલ્યો હતો, એના બોલવાના વચન તમે પાળ્યા હતા, એના બોલવાના વચન તમે પાળ્યા હતા, એની મિસરી બનાવી ખારેલ ઘાવ આવો ને તમે અવતારી. એની મિસરી બનાવી ખારેલ આવો ને તમે અવતારી. આવો આવો ને દ્વારિકાના નાથ આવો ને તમે અવતારી. તમે આવો ને રામદેવ બની આવો ને તમે અવતારી. તમે વીરમદેવને સાથે સોપાટે રમતા હતા, તમે વીરમદેવની સાથે સોપાટે રમતા હતા. રમતા રમતા વાણિયાનો પોકાર સાંભળ્યો હતો, તમે ડૂબતા બસાવ્યા એના વાણ આવો ને તમે અવતારી. તમે ડૂબતા બસાવ્યા એના વાણ આવો ને તમે અવતારી. આવો આવો ને દ્વારિકાના નાથ આવો ને તમે અવતારી. આવો રામદેવ બનીને નાના બાળ આવો ને તમે અવતારી. બેની સગુણાની વારે આવ્યા હતા, હો બેની સગુણાની વારે તમે આવ્યા હતા. તમે મરેલા ભાણેજ જીવાડ્યા હતા, તમે મરેલા ભાણેજ જીવાડ્યા હતા. તમે બેનીના ટાળિયા ભવ પાર્યાવો ને તમે અવતારી. બેનીના ટાળિયા ભવ દુઃખ પાર્યાવો ને તમે અવતારી. તમે વાળીનાથને ગુરુ માન્યા હતા, હો તમે વાળીનાથને ગુરુજી માન્યા હતા. તમે ભૈરવોને ભોમાં ભંડાર્યો હતો, તમે ભેરબાને ભોયમાં ભંડાર્યો હતો.
તમે ઉતાર્યો ભૂમિ કેરો ભાર આવો ને તમે અવતારી. તમે ઉતાર્યો ભૂમિ કેરો ભાર આવો ને તમે અવતારી. આવો આવો હો દ્વારિકાના નાથ આવો ને તમે અવતારી. આવો રામદેવ બનીને નાના બાળ આવો ને તમે અવતાર. તમે બીજના તે બાર રૂપ ધર્યા હતા હો તમે બીજના તે બાર રૂપ ધર્યા હતા. તમે ડાલીબાઈને હાથમાં લીધા હતા. તમે ડાલીબાઈને હાથમાં લીધા હતા. બાર બીજના ધણી કહેવાણ આવો ને તમે અવતારી હો. બાર બીજના ધણી કહેવાણ આવો ને તમે અવતારી હો. આવો આવો હો દ્વારિકાના નાથ આવો ને તમે અવતારી હો. તમે રામદેવ બનીને નાના બાળ આવો ને તમે અવતારી. જય અલખધણી.